થઈ ગયો.
હા, આવશે પાછા બધા સટાસટ. નહીં, એ તો આ છોકરાઓની છે.
જોઈ તો લઈએ.
નહીં આવી.
આઈ આઈ, કોની આઈ, કોની આઈ, કોની આઈ?
આમાંથી સુધા છે, જોઈ લો. સુધા આટલી બધી અપડેટ થાય એમાં.
ફટાફટ આવી જાય બધી રિક્વેસ્ટ. બરાબર, એક મિનિટ, એક ઓન કરી લો.
હવે અહીંથી સુધાને એડ કરો તો દેખાય સુધા. DHA તારી પેલી છે.
હા, એવું જ કરવું પડશે. હા હા.
હવે
ભાઈ, એક કામ, એક વખત છે ને.
રોહન આવ્યો. રોહન, મજામાં?
ઓ રોહન,
મજામાં સાહેબ ભાઈ?
ના થતું હોય તો એક કામ કરો, એક વખત ડિલીટ કરના, બંધ થઈ જાવ.
એ જ કર્યું, બંધ કરીને ચાલુ.
એ તો વિક્રમ તમારા અમે બધા અપડેટ નહીં કર્યો ને એટલે એડ નહીં થતા હોય.
હા, એ જોઈ લઉં છું હું, હો ને.
એટલે અપડેટ નહીં કર્યું ને એટલે.
હમ હમ હમ.
પ્રકાશ મંડોરા.
ઓકે ઓકે, વાંધો નહીં, ચલ હું બીજાને જોઈન કરું હો.
એ હા.
હા ભાઈ.
એના પ્રોગ્રામ છે એવું.
પેલા પક્કાલાલ કેમ ગયા?
કલાલ ચોયા.
અરે અરે, અહીંયા છે. અરે પક્કાલાલ.
બીજા કોઈના હોય ને પ્રોગ્રામ?
એડ કરો, ક્યાંથી થાય છે? નાખી નામ.
ભાઈ, કે કે મકવાણા સાહેબને એડ કરજો ને, એ બેહી રહ્યા છે તો.
હા.
હા, બેહી રહ્યા છે.
સર્ચ મારો કે
પલાઠી વાળીને બેહી રહ્યા છે, તો હું નહીં થઈને રેડી થઈ ગયો.
કોઈ આવ્યું, કોઈ આવ્યું, કોઈ
હા હા, મારા દિયર આવી ગયો.
કઈ જગ્યાએ છું?
સેવા કેમ્પમાં શું અહીંયા હાથીજણ.
અચ્છા અચ્છા અચ્છા, ઓકે.
હાથી જાણે છે.
કાલે હું આવવાનો છું, કાલે.
હા, કાલે આવ. અને અહીંયા મોટું પોસ્ટર લગાવીશું આપણા પિક્ચર નું.
સરસ સરસ.
હા, ગાડી ખોલજો ને બાર તો.
સારું સારું, સરસ હો.
શું ડાયરેક્ટર સાહેબ, ડાયરેક્ટર સાહેબ.
હા, પૂજા.
પૂજા આવી.
હેપી બર્થડે બેટા.
Thank you.
Happy birthday girl, happy birthday, happy birthday.
Thank you.
Poojaben, happy birthday.
હા રાહુલ, પૂજાબેન આવી ગયા.
Thank you.
Happy birthday.
Thank you, thank you, thank you.
આવો ધર્મેશભાઈ, આવો.
હેપી બર્થડે પૂજાબેન.
જો ગંગેતા આપણા.
Thank you.
દીકરી, happy birthday, happy birthday.
Thank you, thank you, thank you.
Surprise તારા માટે તૈયાર છો હો.
સરપ્રાઈઝ?
હા હા.
અચ્છા.
ડિરેક્ટર સાહેબ મજામાં? ડિરેક્ટર સાહેબ?
ડિરેક્ટર સાહેબ મજામાં.
તમારા ભાઈને જો લીલા લહેર છે, આનંદ કરે પ્રોગ્રામમાં.
સરસ સરસ.
પ્રકાશભાઈ લહેરમાં રહેવા જોઈએ યાર.
પૂજા, કેક બેક કાપી હતી?
કેક કાપી.
કાપી, અભી હાલ જ કાપી. કાપી.
હાલ જ કાપી.
હા, આવો ઘેર ભાઈ, હું ઘેર જ આવું છું હવે.
હા, thank you.
ઘેર આવો, ઘેર આવું છું હું હવે.
હા.
હા, નીકળીએ છીએ, લાઈવ ચાલુ છે એટલે હવે નીકળીએ છીએ. હા રાહુલ.
બોલો પ્રકાશભાઈ.
બોલો જીતુભાઈ.
લે બિટ્ટુ.
મજામાં
બિટ્ટુ બોલા, બિટ્ટુ બિટ્ટુ બિટ્ટુ.
એકદમ મજા.
અરે આ તારે બિટ્ટુ જો.
હા, તે બોલી.
તમે કાલે હાજર નથી પ્રકાશભાઈ, એટલે તમને નુકસાન કરશે.
બાપા બોલાવે, બાપા બોલાવે છો અંદર. જતી રહી.
બા ચો બા.
દીકરા.
બા તો જો બા.
બા અરે ચાલુ રાખો આપું બાને પીવો.
વિક્રમભાઈ, ગોપાલ મામા છે.
લે બા. વિક્રમ કાકા.
હા બા, કેવું પગે કેવું છે હવે?
આરામ તો છે હો.
સારું તો પગે આરામ છે ને? હા.
આજે રણછોડરાયને પ્રાર્થના કે બાને જલ્દી સાજા કરી દે.
હા, પિક્ચર જોવા લઈ જવાના બાના તો.
હા, આજની અમારી બધી સેવા બાના ચરણોમાં કે બા હાજર થઈ જાય.
આ બધું બાના આશીર્વાદથી તો છે ને.
પણ આજ આ રણછોડરાયની સેવા કરવા આવ્યા છીએ અમે, એ બધી સેવા બાના લાગે, બાના પગ હાજર.
સારું ચલો, અમે કોઈને જોઈન કરું તો કરું છું. પ્રકાશ.
હા.
હા, આવતીકાલે પિક્ચર.
હા.
એવાને ખાલી એને કેવું હશે, પછી બીજો રાખીએ છીએ. 4 બાય 6 એટલા માટે ગોઠવી છે કે ફક્ત તમારા માટે જ ગોઠવી, બાકી નતો ગોઠવતો. બાકી રવિવાર બપોર ગોઠવશે.
કોનો?
4 બાય 6 ઇંચ અને બે અને પેલામાં હોય ખાસ ત્યાં, કારણ કે માન મર્યાદા બધું ફેમિલી મેમ્બર સાથે એને ખાસ સૂચના આપી.
જરાય આપણે બધું બહુ જાળવી કહી દઉં.
4 બાય 6 ઇંચ. બાકી કોઈને આપણે કહેવા એટલે એક સીટમાં
હવે ભાઈ.
હા ભાઈ.
મારા ઘેરથી કોણ આવશે? જો ઘેર જઈને ફાઇનલ કરી તમને હો.
તમે ભાઈ કહી દો.
હા ને, જો કેમ કે અમે હા.
તમે છે ને, તમારે મોડું બી થતું હશે, કારણ કે પેલું
ના, હવે નીકળવું જ છે, મારે નીકળવું જ છે.
ઘેર છોકરીની બર્થડે છે ને, બિચારા આવી બેઠા છે એવું છે.
એ ફતેપુરા જ છે, એ લોકો નીકળે જ છે. સારું ચલો, મળીએ ભાઈ શાંતિથી, બરાબર? આવજો, જય માતાજી. અને બસ કાલે બધા પિક્ચર જોવા જજો. તમારા આજુબાજુના જે વિસ્તારમાં થિયેટર હોય અને જ્યાં મારી પિક્ચર લાગેલી હોય ત્યાં બધાને વિનંતી, પિક્ચર જોવા જજો, તમને ખૂબ મજા આવશે. અમે લોકો પણ જવાના છે કાલે રાત્રે તો રિલીફ રોડ રૂપમ સિનેમામાં રાત્રે 8 વાગે.
કપડ.
છે, જોવા જજો બધા.
કપડવંજમાં જજો. જગદીશ મજામાં? પિંકલભાઈ, પિંકલ મજામાં?
વિક્રમભાઈ.
સોરી સાજના, સોરી ભાઈ. ચલો હવે હું રજા લઉં છું, મારા ઘેર પૂજાબેન રાહ જોઈ રહ્યા છે. હા ને ભાઈ, ચલો આવજો બધા.
Thank you so much લાઈવમાં જોઈન થવા બદલ.
Thank you.
એક સીટમાં નવ આવશે, 4 બાય 6 ઇંચ. તો પેલી નહીં સારી લાગે, નાની લાગે.